નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT News. આજે ધોરણ બારનું પરિણામ જાહેર થયું હતું. ધોરણ બારમાં આજે સામાન્ય પ્રવાહ તેમજ કોમર્સ અને આર્ટ્સ ત્રણેય જે વિષયો હતો તેમજ સાથે જ આજે ગુજકેટને પણ પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે નવસારીની સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ જે જ્ઞાન મંજરી સાથે તેને કોલોબરેશન કરવામાં છે અને ભાવનગર સાથે તેઓએ આ વર્ષેથી પ્રથમ વર્ષ હતું તેમાં તેઓએ કોલોબરેશન કર્યું હતું, જેમાં સો ટકા પરિણામ આવ્યું છે અને જેના કારણે સ્કૂલના વિદ્યાર્થીઓને આચાર્ય તેમજ ટ્રસ્ટીઓ દ્વારા અને શિક્ષકો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આજે સમગ્ર શાળાનું પરિણામ આવ્યું છે તેના માટે શાળા શિક્ષકો દ્વારા ખૂબ મહેનત કરવામાં આવી હતી. જ્ઞાન મંજરી જે ભાવનગરનું છે તેનું અહીંયા નવસારીમાં પ્રથમ વખત તેઓ દ્વારા આજે વિદ્યાર્થીઓ તેમના અંદર અભ્યાસ કર્યો હતો અને તેમાં તેઓ ઉત્તીર્ણ થતાં શાળાનું પરિણામ સો ટકા આવ્યું છે અને જેથી કરીને સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલના જે ટ્રસ્ટી છે તેઓ પણ ખુશ છે અને તેઓ દ્વારા આ લોકો આ અંગે શું કહેવામાં આવ્યું, આવો સાંભળીએ.
જય સ્વામિનારાયણ. અમારી નવસારીની અંદર શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ અ, છેલ્લા અઢાર વર્ષથી કાર્યરત છે. એમાં લાસ્ટ યરથી અમે જ્ઞાનમંજરી ભાવનગર સાથે જોઈન્ટ થયા અને એના સ્ટાફ અને એના ઇન્સ્ટિટ્યૂટ દ્વારા બાળકોને જે ડબલ ઈ, નીટ એમની સાથે એકદમ સરસ નવસારીની અંદર ટોપ શિક્ષણ અમે આપી રહ્યા છીએ. તો એ શિક્ષણની સાથે સાથે મટીરિયલ આપીએ બાળકોને. ફૂલ ડે સ્કૂલ છે, સૌથી ઓછી ફીમાં પણ અમે ભણાવી રહ્યા છીએ અને એની અંદર પણ પ્રથમ વર્ષે જ જો અમારું સો ટકા બાળકોનું રિઝલ્ટ આવ્યું એટલે અમે અ, જ્ઞાનમંજરી એની સાથે સાથે અમારા બાળકો અને અમારા બાળકોના વાલી મિત્રો જે નવસારીના છે એમને હૃદયથી આભાર માનીએ છીએ અને વારંવાર આવી જ રીતે અમારા બાળકો નવસારીને એક અ, અમે એમ કહીએ છીએ ને કે ગેરંટી આપીએ કે અમારા ઇન્સ્ટિટ્યૂટની અંદર જે બાળકો અભ્યાસ કરશે એમને સદંતર અ, ટ્યુશનની પણ જરૂર નહીં પડે, મટીરિયલની પણ જરૂર નહીં પડે, પરંતુ રિઝલ્ટ સો ટકા જ આવશે અને જે ડબલ ઈ અને નીટનું પણ રિઝલ્ટ પણ અ, સરસ આવશે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
તો પ્રફુલભાઈ દ્વારા સમગ્ર વિગત આપવામાં કઈ રીતે શાળાના વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે, ત્યારે શાળાના વિદ્યાર્થી જે પાટીલ રુદ્ર છે તે શું કહી રહ્યો છે, આવો સાંભળીએ.
મારું નામ પાટીલ રુદ્ર છે. હું શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં જ્ઞાન મંજરી ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કર્યો હતો. મારા ટ્વેલ્થમાં eighty nine point six six percentage આવેલા છે. અમને આ શાળામાં ભણવાની ખૂબ જ મજા આવી હતી અને તેમના શિક્ષકોએ પણ અમને સંપૂર્ણ માર્ગદર્શન આપ્યું હતું. આ આ પર્સન્ટેજ માટે હું મારા શિક્ષકો અને સ- સ્વામિનારાયણ સ્કૂલ અને જ્ઞાન મંજરીનું ખૂબ જ દિલથી આદ- આભાર વ્યક્ત કરું છું.
તો શાળાની વિદ્યાર્થીની પટેલ વેન્સી શું જણાવે છે, આવો સાંભળીએ.
મારું નામ પટેલ વેન્શી છે. હું સ્વામિનારાયણ સ્કૂલની અંદર જ્ઞાનમંજરી કરિયર ઇન્સ્ટિટ્યૂટની અંદર અભ્યાસ કરું છું. આ ઇન્સ્ટિટ્યૂટની રેગ્યુલર પીએસટી એન્ડ ડબલ્યુઆરટીના લીધે અમારું કોન્ફિડન્સ બૂસ્ટ થાય છે અને આ ઇન્સ્ટિટ્યૂટ અમને આગળ ફર્ધર ડ્રીમ્સ પરસ્યુ કરવામાં હેલ્પ કરે છે. Thank you.
આજે આવેલા પરિણામમાં સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ સારો દેખાવ કર્યો છે અને જ્યાં તેઓએ આજે સો ટકા પરિણામ લાવી અને શાળાનું ગૌરવ અપાવ્યું છે, ત્યારે તમામ વિદ્યાર્થીઓને પણ ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા સાથે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.